ફટાફટ સપોર્ટ કરી દો તમારા ભાઈને યાર, વ્લોગ બનાવવાની મજા આવે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે આપણે જવાનું છે ઓબા વાવવા માટે અને આપણે આ કિરણભાઈ પણ આવવાના છે, જ્યાં ઊંઘી ગયા છે. કિરણભાઈ આવવાના ને ઓબા વાવવા? આ વિજયભાઈ આવેલા. અને તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો આ છે આપણે કિરણભાઈની ટીવી, ટીસીએલ કંપનીની ટીવી છે, જો કેવડી મોટી છે. અને આપણે ચાલુ કરી દઈએ, કેમ કે કિરણભાઈ બેઠા બેઠા પિક્ચર જોઈ રહ્યા અને આપણે પિક્ચર જોતા હતા, પણ આ તો વ્લોગ બનાવે એટલે ઘડીક ટીવી બંધ કરી હતી અને આપણે ટીવી ચાલુ કરી દીધી. જો
रुपए में पूरे महीने की धुलाई सिर्फ एक सौ उनचास में। इसकी घिसाई का प्लान है।
આ છે આપણે શાહરુખ શાહરુખ ખાન.
डिटर्जेंट से तो कपड़े धोते हैं।
नहीं नहीं, टॉयलेट भी तो साफ करते हैं।
फिर भी गीलापन।
अब नए जैसा सफेद थोड़ी ना हो।
તો મિત્રો જોઈએ કે પિક્ચરનું નામ શું છે. તો મિત્રો પિક્ચરનું નામ છે સ્પીડ ઓફ નોડું. કિરણ નામ શું છે?
પીડાનું નાવડું.
હે બોલો બોલો.
I love I love you.
તો ફાઇનલી મિત્રો અમે ખેતર પહોંચી ગયા છીએ, જુઓ કોસ લઈ લઈ. અને આ છે આપણે ઓબા, આ આપણે વસરામ કાકા છે, એ પણ ઓબા બાબા આવે છે. જુઓ આ નાળિયેરીના ઝાડ છે.
You વાલા પબ્લિક.
તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો આ બાજુ આપણે ખાડા ખોદવાનું કામ ચાલુ છે. કિરણભાઈ અને આપણા કાકા ખાડા ખોદેરા છે. કિરણભાઈ રહ્યા ને એ કોંચથી ખાડા ઊંડા કરે છે. જુઓ આ છે ઓબો અને આપણે આ કોચથી આપણે પણ ખાડા કરે. જુઓ આટલે ખાડો કરીને પછી ઓયા ઓબો આવવાનો છે, જેના પાછળ વાંસનો જે લાકડી હોય તે ઊભી કરવાની, જેના કારણે તે ના થઈ શકે આપણે કિરણભાઈ. અને આ બાજુ ઓબા વાવવાનું ચાલુ છે. આ બાજુ ઓબાની જે કોથળી આવે છે એ કાપે રહે. પેલી બાજુ વિજયભાઈ ખોદવાનું ચાલુ છે. તો ફટાફટ સપોર્ટ કરી દો તમારા ભાઈને યાર, વ્લોગ બનાવવાની મજા આવે. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ હવે ગામમાં, કેમ કે નાસ્તો લેવા માટે ભૂખ લાગી છે. વાગવામાં અગિયાર ને ચાલીસ જેવી થઈ છે, એટલે ભૂખ લાગી એટલે આપણે નાસ્તો લેવા જવા. તો આપણે આપણું બાઇક. हम चले गांव में नाश्ता लाने के लिए, आओ अगर नाश्ता करना है हमें तो भूख लगी है। ટણણણણ ટણણણણ. તો ફટાફટ બે મિનિટમાં આપણે ગામમાં પહોંચી ગયા અને નાસ્તો લઈને પાંચ મિનિટમાં કરી દીધો નાસ્તો. તમારે કરવાનો હતો તો કોમેન્ટ કરી દો.
મોબાઈલ ના મળે.
તો જય માતાજી મિત્રો, કાલે આપણે વ્લોગ નહોતા બનાવી શક્યા, કેમ કે વાગવામાં એકથી બે વાગી ગયા હતા ઓબા વાવતા વાવતા, અને આપણા ફોન પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે આપણે વ્લોગ નહોતો બનાવી શક્યા. બાકી ઓબા વાવવાની મજા આવી અને થોડા થાકી ગયા હતા. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.